Audio Jungle.
Ram Ram, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે સાડા નવ જેવું. અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. અને અમારા બંસીબેન ને ભાણીબેન બે આ બાજુ બ્લોક બનાવે છે, ઘોડી લઈને. જો તો રેતીમાં
આલે રાખ લે.
શું બનાવે? બ્લોક
લો, આમ બૂમ બૂમ ચેલેન્જ કરી હી.
ચેલેન્જ વાળો બ્લોક બનાવે.
હા.
શું કરે કઈ ખબર ન પડતી. આપણે જો આ બાજુ ઓલા ફુલાવરમાં ઝાડવા કેવડા થઈ ગયા, પણ હજી ફુલાવર આવ્યા ને. આ કેવડું થઈ ગયું, ફુલાવર થતા નથી. આલી બાજુ બે ત્રણ છોડવા રીંગણીના હે. જો આમાં એક ફૂલ થયું છે. ઓલી બાજુ બીટ છે બે ત્રણ. ઓલી બાજુ જો ટમેટી બે ત્રણ ટમેટા પાક્યા, ખટુમરા થયા બે ટમેટા. ચાલો આપણે જવું છે અત્યારે ઢુવા બેંકમાં. બેંકમાં થોડુંક કામ છે, ઢુવા જઈ આવી. હાલ બ્લોકમાં બના રહેજો. આપણે જો અત્યારે ઢુવાથી વીઆઈએ, બેંકમાં જે કામ હતું એ બધું થઈ ગયું કમ્પ્લીટ. અમારા ભાણીબેન ને બંસીબેન આ બાજુ જો ગાદો લઈને બેસી ગયા. જો એ ગાદો લઈને બેસી ગયા, હું બનાવતા હોય. અને જો ગાદો કેટલો લઈએ, આ ક્યાં લાયા ગાદો?
પડાવા હે.
પડામાં.
ઉપર તો તો તોય લઈ આવ્યા.
એ શું બનાવશો?
ગણપતિ. ગણપતિ હે.
ગણપતિ બનાવો.
હા.
આવડે છે?
હા.
હા, હાલો બનાવી નાખો ગણપતિ.
બીજા બ્લોકમાં બતાવ.
બીજા બ્લોકમાં બતાવશે.
હા.
જો અત્યારે ટાઈમ થયો છે છ જેવું, ઊંધી આટલો હે અને આપણે અત્યારે જવું છે ભાણીબેનને મૂકવા એના ગામ, અને અહીંયાથી આપણે જવાનું છે માણેકવાડા વાસડા દાદા એ દૂધનામમાં. એટલે માણેકવાડા જવાનું છે. હાલો જી આવી બ્લોક. જો અત્યારે ટાઈમ થયો છે સાત જેવું અને આપણે વાસડા દાદા આવી ગયા માણેકવાડા. આ છે વાસડા દાદાનું મંદિર. મંદિર તો મોટું છે, ઉપર છે. આ નીચે જે જૂનો થડો છે ને, જો આપણે દૂધ નામી દીધું છે, મૂકી દીધું ભરીને. આ જૂનો રાફડો છે. બહારથી તમને આખું મંદિર બતાવું. આ તો નીચે છે જી. હાલો બહાર જઈને મંદિર બતાવો આખું. આખું મંદિર કંઈક આવું છે. અંધારું છે એટલે હરખું દેખાતું નથી. તો હાલો આપણે હવે દૂધ નામી દીધું છે, હવે હાલ્યા જઈએ વાડીએ. જો અત્યારે ટાઈમ થયો છે આઠ જેવું અને આપણે વીએ છીએ અત્યારે ઘરે. ચોકડીએથી પાઉંભાજી લાવે તો અમારે બંસી બેન જો નુખું પાઉં ખાય ન કરો, ભાજી હારે ખવાય.
હમ મજા આવે, મસ્ત આવે.
નુખું મજા આવે.
હમ હમ.
તો હાલો આજનો બ્લોગ અહીં સુધી, મળી પછી કાલ નવા બ્લોકમાં. ત્યાં.